સુરતમાં ચોરી સહિતની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે ત્યારે કાપોદરામાં મોબાઈલની દુકાનમાં થયેલી લાખોની ચોરીની ઘટનાને લઈ પોલીસ દોડતી થઈ ગઈ હતી સુરતમાં ચોરી સહિતની ઘટનાઓમાં રોજે રોજ વધારો થઈ રહ્યો છે ગુજરાત મોબાઈલનું નું તોડી તસ્કરો લાખોના મોબાઈલ ચોરી કરી ગયા હોવાની ચર્ચા વચ્ચે કાપોદરા પોલીસ સાથે ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ સ્થળે દોડી ગયા હતા અને લાખોની મોબાઈલ ચોરીને લઈ તપાસ શરૂ કરી હતી આજરોજ કાપોદરા પોલીસ સ્ટેશન વિસ્તારના સાગર રોડ પર આવેલ ગુજરાત મોબાઈલ નામની દુકાનમાં રાત્રિના ત્રણ વાગ્યા પછીના કોઈ સમયે કોઈ ચોરી સમયે દુકાનનું શટર તોડી અને દુકાનની અંદર ગેરકાયદેસર રીતે પ્રવેશ કરી દુકાનમાં રાખેલા આઈફોન્સ તથા સેમસંગ કંપનીના મોગા ફોન તથા અન્ય રિપેરિંગ માટે આવેલા ફોનોની ચોરી કરેલાની હકીકત કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે આવેલ છે અને હાલ આ ગુનાની ફરિયાદ લેવાની કાર્યવાહી ચાલુ છે અને આ ચોરીમાં આશરે રૂપિયા ત્રીસેક લાખ રૂપિયાના મોબાઈલની ચોરી થયેલ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય આવેલ છે આરોપીની શોધખોળ માટેની તપાસ તજવીજ પણ ચાલુ છે સીસીટીવી ફૂટેજના આધારે તથા હ્યુમન સોર્સના આધારે કાપોદરા પોલીસના પીઆઈસી એમ બી અવસુરા તથા ડિસ્ટર્બના પોલીસ માણસો હાલ આ ચોરીનો ગુનો ડિટેક કરવા માટે પ્રયત્નશીલ છે